સુરતમાં કોળી સમાજ દ્વારા અઠવાલાઇન્સ પોલીસ કમિશનરને સમાજનું દૂષણ કીર્તિ પટેલ અને રામ ગઢવી સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી. ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કોળી સમાજના કેટલાક લોકોએ મોરચો માંડ્યો છે. રામ ગઢવી અને કીર્તિ પટેલ સામે અનેક ગુના દાખલ થયેલા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલ વોન્ટેડ છે અને પોલીસે તેને તાત્કાલિક હાજર કરે તેવી માંગ ઉઠી છે. આ બંને રીઢા ગુનેગારોએ બાપુને બદનામ કરવા માટે પ્લાન કરીને આ કાવતરું રચ્યું હતું. રામ ગઢવી અને કીર્તિ પટેલ ને એની વિરુદ્ધ દાખલ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલ વોન્ટેડ છે અને પોલીસે તેને તાત્કાલિક હાજર કરે તેવી પણ માંગ ઉઠી હતી.
કોળી સમાજના મોટી સંખ્યામાં લોકો અત્યારે અઠવાલાઇન સ્થિત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા છે. હાથમાં બેનરો લઈ, પ્લે કાર્ડ લઈને પહોંચ્યા છે. સમાજનું દૂષણ, કીર્તિ રીડે ગુનેગાર રામ સહિતના જે બેનરો લઈ તે પહોંચ્યા છે. આપણે આગેવાન જોડે જ વાત કરીશું, કઈ રીતનો વિરોધ અને શું મુદ્દા લઈને આવ્યા?
ખાસ જે ગુજરાતની કાયદો અને વ્યવસ્થા જે ખોરવાઈ રહી છે અને એ પણ જેના ઉપર ગંભીર ગુનાઓ છે, તો આજે જ્યારે ગુજરાતની અસ્મિતાનો સવાલ હોય તો આ જવાબદારી સરકારની છે. તો માન્ય ગૃહમંત્રીને માલુમ થાય કે કીર્તિબેન પટેલ જે કાપોદ્રા Surat પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ છે અને બીજો રામદાન ગઢવી જે પીપલ લીકનો આરોપી છે, જેના ઉપર ઘણા બધા ગુનાઓ છે, તો આ ગુનેગારો દ્વારા જ્યારે આ અઢી કરોડ કોળી અને ઠાકોર સમાજ તેની સાથે આખા ગુજરાતની જ્યારે અસ્મિતાનું ખંડન થતું હોય તો સરકારે અને આ ગુજરાત પોલીસને જાગવું જોઈએ અને આ આરોપીની તાત્મતા તાત્કાલિક ધરપકડ થવી જોઈએ.
કઈ રીતનો વિરોધ અને શું મુદ્દાઓ શું છે તમારા વિરોધને લઈને, શા માટે વિરોધ કરવામાં આવી?
વિરોધના જે પણ મુદ્દાઓ છે, ખાસ કરીને આ બંને આરોપીઓ અને ગંભીર ગુનાઓ સાથે જોડાયેલા છે અને આ ફરિયાદમાં અમે ટોટલી ઉલ્લેખ કરેલો છે, બરાબર, અમારે કઈ રીતનો ન્યાય અમારે જોઈએ છીએ અને ખાસ કરીને ગંભીર ગુનાઓ જેના ઉપર દાખલ હોય તો એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે.
બિલકુલ જોઈ શકાય છે, કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં અત્યારે આગેવાનો અઠવાલાઇન સ્થિત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા છે અને કીર્તિ પટેલ અને અન્ય એક આરોપી રામ કરીને જે છે તેની ધરપકડ થાય તેવી માંગણી જે છે તે કોળી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. Sai Jagtap, G S T V, Surat.